પેલેડિયમ અમદાવાદ ખાતે પેરિસિયન સ્ટાઇલમાં ફેશન શો થકી સ્પ્રિંગ સમર કલેક્શનનું લોન્ચ કરવામાં આવ્યું. પેલેડિયમ અમદાવાદે પોતાના પ્રાંગણને પેરિસ જેવા લુકમાં બદલ્યું અને ફેશન શો યોજીને સુંદર અને ગ્લેમરસ ઇવનિંગ પેરિસિયન સોયારે. ફેશન, મજા અને યાદગાર પળોથી ભરેલી આ શામ મોલની ચાલતી હોલિડેલેન્ડ કેમ્પેનનો ભાગ બની, જેમાં નવીનતમ સ્પ્રિંગ સમર કલેક્શનની ખાસ રીતે રજૂઆત કરવામાં આવી. કોકો કાર્ટની બાજુમાં આવેલા એલ્ફ્રેસ્કો ઝોનને પેરિસના રોમાન્સથી ભરપૂર બનાવવામાં આવ્યું હતું. મુલાકાતીઓનું સ્વાગત મજેદાર ક્વિઝ અને ગિફ્ટ્સ સાથે કરવામાં આવ્યું અને સાંજનો મુખ્ય આકર્ષણ રહ્યો એક શાનદાર ફેશન શો, જેમાં અદ્ભુત ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોઈ સામાન્ય રેમ્પ વોક ન હતો – આ શોએ પેરિસનો જાદુ જેવી વાતાવરણ ઊભું કર્યું અને સિઝનના નવા લુક્સ ખૂબ જ આકર્ષક અંદાજમાં રજૂ કર્યા. મોડલ્સે ઉત્સાહ અને સ્ટાઇલ સાથે રેમ્પ પર વોક કર્યું અને તેઓએ પહેલા પહેરેલા ડ્રેસને લોકોનું ધ્યાન ખેંચી લીધું. આ લુક્સ નીચેના ટોપ બ્રાન્ડ્સમાંથી પસંદ કરવામાં આવ્યા હતા: lifestyle, marks and Spencers, Adidas kids, U S P A kids, diesel, E A seven, Ritukumar, Steve Madden, sunglass hut, the collective, Aldo, Bonkers Corners, C A I, Cellini, Damilano, forever new, Inc five, J and Jones, J W Mango, only R and B, Simon Carter, the salt stone, Van Heusen, Vero Moda, Blackberry અને એ એન્ડ ડી.